નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ તમે લોકો જાણો છો, કીર્તિ પટેલ જે છે એણે બહુ જ મોટો ખુલાસો કર્યો છે. લાઈવમાં ખજુરભાઈ વિશે ઘણું બધું કહ્યું છે, ઘણી બધી પોલ ખોલી છે. હવે જે છે એને લઈને એક બહુ મોટા સમાચાર આવી રહ્યા છે કે કીર્તિ પટેલ જે છે એણે ખજુરભાઈને પૈસા માગવા માટે થઈ અને ફોન કર્યો. એ બધું બાબત હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, એટલે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પણ હા, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં જે બેલ આઇકન આવે તેને ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરી અને બીજા લોકોને પણ ખબર. ચાલો મિત્રો, વિડીયોમાં હવે આગળ વધીએ અને વાત કરીએ કીર્તિ પટેલે ખજુરભાઈને કોલ કર્યો ત્યારબાદ શું વાતચીત થઈ એ બધું હું તમને આગળ જણાવું.
ખબર પડે.
એ પહેલાં આપણે એ જાણી લઈએ કે આ તમે લોકો જાણો છો, કીર્તિ પટેલે ખજુરભાઈ ઉપર બહુ જ ગંભીર આરોપો લગાડ્યા છે ચોરીના, અને ત્યારબાદ જે છે ફિલ્મ સિટીમાં કામ કરતા ત્યાં પણ એ લોકોનું કંઈક ડખા થયા, અને ત્યારબાદ ખજુરભાઈના એક લગ્ન થઈ ગયા હતા અને ત્યાર પછી પણ એમાં પણ ડખા થયા, અને ત્યારબાદ ફરી વખત ખજુરભાઈએ બીજા લગ્ન કર્યા, અને એવી રીતે ઘણા બધા આક્ષેપ જે છે કીર્તિ પટેલે ખજુરભાઈ ઉપર લગાડ્યા છે. હવે એને લઈ અને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
તો મિત્રો,
ન્યૂઝ ક્યાંક એવા છે કે ખજુરભાઈ જે છે એણે એમની સ્ટોરીમાં એક નંબર લગાડ્યો અને કીધું કે હાલ મને કોલ આવ્યો હતો અને કહ્યું કે મને 25 લાખ રૂપિયા આપો. મતલબ કે એનું કહેવું એમ છે ખજુરભાઈનું કે આ નંબર ઉપરથી, જો કે કીર્તિ પટેલનો હોઈ શકે કારણ કે સ્ટોરી તો જ મૂકી હશે, કે આ નંબર ઉપરથી કોલ આવ્યો હતો અને મને 25 લાખ રૂપિયા મારી પાસે માંગણી કરે છે, માંગે છે.
છે
પરંતુ મિત્રો, હવે તમે જોશો ને તો હવે ખજુરભાઈએ એ સ્ટોરી ડિલીટ કરી નાખી છે અને એની જગ્યાએ બીજી સ્ટોરી મૂકી છે, એ પણ હું તમને આગળ બતાવી દઉં. તો મિત્રો, તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો nitin jani અકાઉન્ટમાંથી આવી રીતે મતલબ ખજુરભાઈએ કરી છે, સ્ટોરી મૂકી છે. આ ખજૂરનું ગુજરાત છે, કાલે રાતે 10 વાગે કાલે રાતે આવે છે ભાઈ, તોડ પાણીવાળા રેડી રહેજો. મતલબ કે આ ટોટલી જે છે ખુલ્લી ચેલેન્જ છે, કીર્તિ પટેલને જવાબ છે ખજુરભાઈ તરફથી. ખજુરભાઈ કંઈક નવું લાવી રહ્યા છે કાલે રાત્રે 10 વાગે.
અને મિત્રો,
મિત્રો, એ સ્ટોરી બાદ કીર્તિ પટેલ પણ આ તમે જોઈ શકો છો આવી રીતે સ્ટોરી મૂકી છે અને આવી રીતે ઘણું બધું લખ્યું છે કે કરેલા કરમ ભોગવવા જ પડે, અને ત્યારબાદ ઘણું બધું ટાઈપ કર્યું છે. તમે વિડીયો પોસ્ટ કરીને જે છે વાંચી શકો છો. અને આ જે નંબરવાળું હતું ને, ખજુરભાઈએ સ્ટોરી મૂકી હતી, એના રિલેટેડ પણ કીર્તિ પટેલ આવી રીતે લખ્યું છે, જેના જેના તોડફાણી થયા હોય એની રીતે આ બધું લખ્યું છે. એટલે આ બધો મામલો જે છે હવે મેદાને ચડી ગયો. હવે બાકાજીકી બોલવાની છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આપણે આવા જ ન્યૂઝ લેતા આવશું.